શિક્ષણના ધામમાં શિક્ષણ નહીં પરંતુ શું દારૂ પાર્ટી ચાલે છે? અમે આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આ દ્રશ્યો તમારી સામે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાંથી ખાલી દારૂની બોટલો મળી આવી. કાયદા ભવનના પરિસરમાં આ દારૂની ખાલી બોટલો મળી. એનએસયુઆઈના કાર્યકરે દારૂની બોટલો પડી હોવાનો વિડીયો બનાવ્યો. અંકિત સોંદરવાએ વિડીયો બનાવી યુનિવર્સિટીની સુરક્ષા સામે સવાલો ઊભા કર્યા છે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પહેલી વખત ખાલી દારૂની બોટલો નથી મળી. આની પહેલાં પણ ગયા વર્ષે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાંથી ખાલી દારૂની બોટલો પકડાણી હતી અને અવારનવાર રાજકોટમાં વિદ્યાના ધામમાંથી નશાના પદાર્થો પકડાવા એ ખૂબ આમ બાબત થઈ ગઈ છે. રાજકોટની મોટા મોટી જે મારવાડી યુનિવર્સિટી છે તેમાં તો ગાંજાના છોડ વાવેતર જે પકડાણા હતા, છતાં એમાં સરકારે કોઈ પણ પ્રકારના પગલાં એ college ઉપર નથી લીધા. તો જે લાખો રૂપિયા ખર્ચ એ યુનિવર્સિટીની સિક્યોરિટી પાછળ કરવામાં આવે છે, યુનિવર્સિટીની રખેવાળી કરવા માટે કરવામાં આવે છે, તો એ ક્યાં જાય છે એ અમારો એક પ્રશ્ન છે. જે આ બનાવો બને છે શિક્ષાના ધામમાં એ ના બનવા જોઈએ. જે સ્કૂલ કોલેજોની આજુબાજુના પાનના ગલ્લાઓમાં પણ જે પેલી નીડ વેચાય છે, એક આપણે સૌ જાણીએ છીએ કે આ નીડનો ઉપયોગ ક્યાં થાય છે, તો સરકારે આમાં જાગવું જોઈએ, યુવાનોને નશાથી એ બચાવવા જોઈએ એવું અમારું માનવું છે.